લૂંટ ચાલી રહી છે એનો અવાજ બનાવવા માટે માનનીય અરવિંદ કેજરીવાલજી આગામી 23 તારીખે અમે મોડાસામાં પશુપાલક ખેડૂતોના એક મહાપંચાયતનું આયોજન કરી રહ્યા છે, જેમાં માનનીય અરવિંદ કેજરીવાલજીને અમે જ્યારે વિનંતી કરી તો એમણે ગુજરાતના ખેડૂતોને પશુપાલકો માટે અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું છે અને એટલા માટે અમે પશુપાલક અને ખેડૂતોની મહાપંચાયતનું આયોજન કરી રહ્યા છીએ. હું તમામ સમગ્ર ગુજરાતના ખેડૂતો અને પશુપાલકોને વિનંતી કરું છું કે મોડાસામાં એ સભામાં આપ ઉપસ્થિત રહો. 24 તારીખે માનનીય અરવિંદ કેજરીવાલજી આદિવાસી સમાજના સમર્થનમાં, માનનીય ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં ડેડિયાપાડામાં આયોજન કરી રહ્યા. એક એક નાગરિક એક એક ગામે એ પહેલા અમે પ્લાનિંગ કરીશું કે એક દિવસનો કાર્યક્રમ કરવામાં આવશે, જેમાં ગામ દીઠ ઉપવાસનો કાર્યક્રમ ચૈતરભાઈના સમર્થનમાં અને આદિવાસી સમાજ માટે ઝઘડવાનો અને ભાજપે જે ષડયંત્ર કર્યું છે એનાથી આદિવાસી સમાજને વાકેફ કરવાના અમે કાર્યક્રમો કરવાના છીએ.
આમ આદમી પાર્ટી જ્યારથી વિસાવદરમાં આવી ગઈ છે ત્યારથી જ આમ આદમી પાર્ટી વધારે એક્ટિવ મોડમાં આવી હોય તેવું લાગી રહ્યું છે. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થાય છે અને ત્યારબાદ Arvind Kejriwal છે એ ગુજરાતના પ્રવાસે આવે છે અને હવે તેમનો આ પ્રવાસ છે એ તેમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વારંવાર હવે Arvind Kejriwal ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને એકવાર ફરી હવે જાહેરાત કરવામાં આવી છે કે Arvind Kejriwal ગુજરાત આવી રહ્યા છે. 23 તારીખે તેઓ ગુજરાત આવશે અને બે અલગ અલગ જનસભાને સંબોધન કરશે. મહાસંમેલનનું આયોજન છે એ કરવામાં આવ્યું છે. એક પશુપાલકો અને ખેડૂતો માટે મોડાસામાં ખાસ આ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આહવાન કરવામાં આવી રહ્યું છે કે તમારે અહીં આવવાનું છે, તમામ પશુપાલકો અને ખેડૂતોને આવવાનું છે. Arvind Kejriwal તમને સાંભળશે અને અહીં સંબોધન પણ તેઓ ખેડૂતોને કરવા જઈ રહ્યા છે. જ્યારે બીજી બાજુ આગલા દિવસે 24 તારીખે Arvind Kejriwal ડેડિયાપાડામાં ખાસ ધામા નાખીને બેસશે અને ત્યાં ખાસ બેઠક મહાસંમેલનનું આયોજન છે એ કરવામાં આવ્યું છે અને અરવિંદ કેજરીવાલની સાથે સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ આવી રહ્યા છે અને આ બંને નેતાઓ સભા ગજવવાના છે. ત્યારે ખાસ રણનીતિ છે એ પણ તૈયાર કરી દેવામાં આવી હોય આમ આદમી પાર્ટી તરફથી તેવું લાગી રહ્યું છે, કારણ કે હવે Chaitar Vasava મુદ્દે પણ આમ આદમી પાર્ટી છે લડી લેવાના મૂડમાં જોવા મળી રહી છે. છેલ્લા કેટલાય દિવસોથી Chaitar Vasava જેઓ ડેડિયાપાડાના ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, તેઓ જેલમાં બંધ છે અને હવે આમ આદમી પાર્ટી Chaitar Vasava માટે પણ ફૂલ એક્ટિવ મોડમાં જોવા મળી રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આવનારો પ્રવાસ પણ અરવિંદ કેજરીવાલનો ખૂબ જ રસપ્રદ રહેવાનો છે, કારણ કે આખરે હવે કેટલાય સમય બાદ Arvind Kejriwal છે એ તૈયારી કરી રહ્યા છે અને હવે ગુજરાતમાં કઈ રીતે ભારતીય જનતા પાર્ટીના ગઢમાં તેઓ ગાબડું પાડી શકે તેની રણનીતિ છે તેઓ અવારનવાર તૈયાર કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અને તેના જ ભાગરૂપે હવે બે મોટા જે ચાલતા મુદ્દાઓ છે ગુજરાતના તેઓ ઉપાડવા જઈ રહ્યા છે. એક છે ખેડૂતો અને પશુપાલકોનો મુદ્દો અને બીજી બાજુ Chaitar Vasava સામે જે અન્યાય થઈ રહ્યો છે તેવો આક્ષેપ છે આમ આદમી પાર્ટી છે એ કરી રહી છે અને તેવા પ્રહારો કરી રહી છે ભારતીય જનતા પાર્ટી પર કે ભારતીય જનતા પાર્ટી છે એ જાણી જોઈને ચૈતર વસાવાને હેરાન પરેશાન કરી રહી છે. 23 જુલાઈના રોજ Arvind Kejriwal અને ભગવંત માન મોડાસા ખાતે ખેડૂત પશુપાલક મહાપંચાયતમાં હાજરી આપશે અને આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ખેડૂતો અને પશુપાલકોને સમર્થન આપવાનો છે અને ત્યાં તેઓ આ સમાજના હક અને ન્યાય માટે અવાજ ઉઠાવશે. ત્યારબાદ 24 જુલાઈના રોજ ડેડિયાપાડા ખાતે એક વિશાળ જનસભાને સંબોધન કરશે. આ સભાનો હેતુ તાજેતરમાં ધરપકડ કરવામાં આવેલા આદિવાસી નેતા ચૈતર વસાવાને સમર્થન આપવાનો છે. ઈસુદાન ગઢવીએ કહ્યું છે કે કેજરીવાલ અને ભગવંત માન Chaitar Vasava પર કરવામાં આવેલા ખોટા કેસો વિરુદ્ધ મોરચો માંડશે અને તેમની તરફેણમાં વિશાળ જનસભાને સંબોધન કરશે અને આ 2 દિવસ પ્રવાસ દરમિયાન આપ ખેડૂતો, પશુપાલકો અને આદિવાસી સમુદાયને પોતાની સાથે જોડવાનો પ્રયાસ પણ કરશે. કેજરીવાલ અને ભગવંત માનનો આ પ્રવાસ ગુજરાતના રાજકીય વાતાવરણમાં ફરી ગરમાવો લાવી શકે તેવી શક્યતા છે. જ્યારે બીજી તરફ ગુજરાતમાં રાજકીય ગતિવિધિઓ વચ્ચે આમ આદમી પાર્ટી સંગઠનને વધુ મજબૂત કરવા માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને પાર્ટી દ્વારા કરણ બારોટની ગુજરાતના નવા મુખ્ય પ્રવક્તા તરીકે નિમણૂક કરવામાં આવી છે અને આ સાથે જ ઈસુદાન ગઢવી અને પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાના માર્ગદર્શન હેઠળ આ નિર્ણય પણ લેવામાં આવ્યો છે. ત્યારે પાર્ટીના આ નિર્ણયને આગામી સમયમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે જોવામાં આવી રહ્યો છે. આ સાથે જ આપ દ્વારા નિયુક્તિનો આ દોર શરૂ થતાં ગુજરાતમાં યુવાનોને રાજકારણમાં વધુ સક્રિય થવાની તક પણ મળી રહી છે અને આ પગલાંથી પાર્ટી પોતાની નીતિઓ અને કાર્યક્રમોને લોકો સુધી વધુ અસરકારક રીતે પહોંચાડવાનો પ્રયત્ન કરી રહી છે. તો વિસાવદરની જીત બાદ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તેઓ ફૂલ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે અને સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે કે જનતાની વચ્ચે તેઓ જાય અને તેમની સમસ્યાને વાચા આપે. ત્યારે આ બધાની વચ્ચે હવે Arvind Kejriwalનું આ ગુજરાત પ્રવાસ પણ ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.